અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યમાં 24 કલાકમાં 212 તાલુકા પાણી પાણી થયા છે, જળબંબાકાર થયા છે. 212 એવા તાલુકા કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન વરસાદ નોંધાયો છે. તાપીના વ્યારામાં સૌથી વધુ 8.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી તે પ્રમાણે સોનગઢમાં પણ 24 કલાકમાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો. તો તાપીના સોનગઢમાં પણ 6.5 ઇંચ વરસાદ, જૂનાગઢના વિસાવદરમાં પણ સરેરાશ 6 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. તો ફરી એકવાર ભાદરવો ભરપૂર હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભાવનગરના ઘોઘામાં સરેરાશ 6 ઇંચ વરસાદ. વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તે જ રીતે પાછલો વરસાદ ધમાકેદાર જોવા મળ્યો છે અને અનેક એવા જિલ્લા અને તાલુકા કે જે છેલ્લા 24 કલાકમાં પાણી પાણી થયા છે.
જણાવી દઉં ગાયત્રી કે હાલમાં કહી શકાય કે ફરીથી રાજ્યમાં હવે મેઘાની યથાવત સવારી જોવા મળી રહી છે ને તેને લઈને 24 કલાકની સ્થિતિ ઉપર વાત કરવામાં આવે તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 212 તાલુકાઓમાં કહી શકાય કે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તાપીની વાત કરવામાં આવે તો તાપીના વ્યારામાં 24 કલાકમાં સૌથી વધુ 8.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા તમામ વિસ્તારો જળબંબાકાર થયા હોવાની સ્થિતિ સામે આવી રહી છે. તાપીના સોનગઢની વાત કરવામાં આવે તો સોનગઢમાં 24 કલાકમાં સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જૂનાગઢની વાત કરવામાં આવે તો જૂનાગઢના વિસાવદરમાં 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ભાવનગર પંથક ઉપર ફરી મેઘો મહેરબાન થયો છે અને જેને લઈને વાત કરવામાં આવે તો ઘોઘામાં સરેરાશ 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ચારેક કોર કહી શકાય કે જળબંબાકારની સ્થિતિને પગલે નીચાણવાળા તમામ વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે પાલીતાણાની તો પાલીતાણામાં 24 કલાકમાં સરેરાશ 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વલસાડની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લાના વાપીમાં 4.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભાવનગરના વલભીપુરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ભાવનગર શહેરની વાત કરવામાં આવે તો ભાવનગર શહેરમાં 24 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. શિહોરની વાત કરવામાં આવે તો ભાવનગરના શિહોરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. આ સાથે જ કહી શકીએ કે ગીર સોમનાથની વાત કરવામાં આવે તો ગીર સોમનાથના ઉનામાં 24 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ ગઈકાલે દિવસભર વરસાદી ઝાપટા પડ્યા હતા. સુત્રાપાડાની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા અને કોડીનારમાં 24 કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પાણી દરવાજા સહિતના જે પણ નીચાણવાળા વિસ્તાર છે તે જળમગ્ન થયા હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરના સાયલામાં પણ 24 કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અન્ય 196 તાલુકાઓ એવા છે ગાયત્રી કે જેમાં 1 ઇંચ સુધીનો વરસાદ વરસી ગયો છે. હવામાન ખાતાની જે આગાહી છે તે પ્રમાણે આગામી 3 દિવસ હજી રાજ્યમાં આ મેઘાનું જોર યથાવત રહે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. જી
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.